કોઈ બે એવા નામ અમરેલીમાંથી અને બે એવા સુરેન્દ્રનગરમાંથી કે ફાઇનલ જે નામ થશે આ ચારમાંથી જ બે ઉમેદવાર જાહેર થશે, અમરેલી અને surendranagar.
ભાગ્યે જ કોઈ અત્યારે નામ સાંભળ્યું હશે રાધર, એવું એક મહિલાનું નામ ત્યાં સંભાવના છે. નામ છે
કુંવરજીભાઈની શક્યતા નહીવત.
બિલકુલ નહીં. પાંચસો પાંચસો કરોડ રૂપિયા મળે, બે બે પાંચ પાંચ હજાર કરોડ રૂપિયા મળે અને તમે એમ કહો કે અમને તો હું તમને આ ચરી ખાવા દેવા, તમને કોતરી ખાવા દેવા, આ તો કેવું કહેવાય?
બિલકુલ. લોકસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે, પરંતુ ગુજરાતની ચાર બેઠક એવી છે કે મહેસાણા, surendranagar, અમરેલી અને જુનાગઢ. આ ચાર બેઠક એવી છે કે જ્યાં કોકડું ગૂંચવાયું છે. હજુ સુધી આ બેઠક પરથી ભાજપ પણ ઉમેદવાર જાહેર નથી કરી શક્યું. ત્યારે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા આપની સાથે જોડાયા છે. ત્રણ દાયકા એટલે કે ત્રીસ વર્ષથી વધુનો તેમને પત્રકારત્વ ક્ષેત્રે અનેક રાજકીય અનુભવો છે, રાજકીય જર્નલિસ્ટ પણ છે. તેઓ સાથે અનેક એનાલિસિસ પણ તેમણે કર્યા છે. તે આપણી સાથે છે, ત્યારે એમની સાથે વાત કરશું. જગદીશભાઈ, વાત ગુજરાતીમાં સ્વાગત છે પહેલાં તો આપનું.
નમસ્કાર, thank you.
જગદીશભાઈ, ચૂંટણી જાહેર થઈ ગઈ છે, તારીખો આવી ગઈ છે, અલગ અલગ સાત તબક્કામાં ચૂંટણી થવાની છે, પરંતુ ઉમેદવાર ચાર બેઠકના જાહેર નથી થયા. તેમાં આપણે ત્રણ બેઠકની વાત કરવી છે, surendranagar, અમરેલી અને જુનાગઢ. શું કારણ હોઈ શકે?
બંનેનું વિચિત્ર કારણ છે અને વિપરીત કારણ છે, congress અને ભાજપ બંનેનું. આપણે ગુજરાતીમાં મોરારી બાપુ કહે છે કે બે એક જ મુદ્દો છે ભૂખનો, પણ સુખી અને દુઃખીને બેયને પ્રોબ્લેમ શું છે?
હમ હમ
શું કરીએ તો ભૂખ લાગે એ સુખી લોકોને માનવાનું છે અને ગરીબ લોકોને એમ છે ભૂખ લાગે પણ શું કરીએ. બસ આવું છે ભારતીય જનતા અત્યારે congress અને ભાજપમાં. કોંગ્રેસમાં એમ છે કોને ટિકિટ આપવી અને ભાજપને મથામણ છે કોની ટિકિટ કાપવી, આ પ્રોબ્લેમ છે.
હમ હમ
અને ખાસ કરીને અમરેલી, જુનાગઢ, surendranagar ત્રણેય બેઠકમાં કોંગ્રેસના તો ખેર હજી ઘણું અહીંયા સૌરાષ્ટ્રની સાતમાંથી એક જ જાહેર કરી છે અને બાકી ઘણું કાપવાનું છે. પણ ભારતીય જનતા પાર્ટીમાં ઘણા સમયથી કદાચિત આવું પહેલી વાર બન્યું છે કે કોઈ એક ચાર બેઠક માટે તેને આટલો બધો સમય લાગ્યો અને હજી અત્યારે આપણે ડિબેટ કરીએ છીએ ત્યારે પણ એનો નિર્ણય નથી થઈ શક્યો. એની પાછળના બે મુખ્ય કારણ છે. અમરેલીમાં અનેકો દાવેદાર છે.
હમ હમ
હવે એમાં પક્ષ અત્યારે એવું છે કે ભારતીય જનતા પાર્ટીના દસે આંગળા ઘીમાં છે, એટલે ધારે તેમ થઈ શકે એમ ચોક્કસ છે.
હમ
એટલે પક્ષનો ઈરાદો છે પ્રયોગ કરવાનો અને જે લોકો દાવેદારો છે એને એમ છે કે પ્રયોગ ન થાય બલકે અમારો કંઈક સંયોગથી ગોઠવાઈ જાય.
હમ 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 હમ
હવે હું નામ આપું આપને, અમરેલીમાં દિલીપ સંઘાણી ભયંકર લોબિંગ કરી રહ્યા છે.
બિલકુલ.
એના ભાઈનું મુકેશ મુકેશભાઈ સંઘાણી એનું લોબિંગ ચાલુ છે. હિરેન હિરપરા એ લેવા પટેલનો યુવા ચહેરો છે, એનું પણ કામકાજ ચાલુ છે અત્યારે. કૌશિકભાઈ સુતરિયાથી માંડીને ભરતભાઈ સુધીના લોકોના નામો અનેક છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી એવું ઈચ્છે છે કે ત્યાં એક મહિલાને ટિકિટ આપવી.
ટિકિટ આપવામાં આવે.
હવે મહિલામાં એક જાહેર નામ છે ને એક ગોપનીય છે. જાહેર છે એ બધાને ખબર છે, પણ જે ગોપનીય છે એ અંડર કરંટ છે. અને તમે આજે હું અત્યારે ઓફિસેથી અહીંયા આવ્યો, હું આપને કહું, અત્યારે દસ મિનિટ પંદર મિનિટ પહેલાંની વાત કરું, દિલ્હીથી મળેલા મેસેજ મુજબ સરપ્રાઇઝ નામ આવશે.
હમ હમ બિલકુલ. હમ હમ એટલે સરપ્રાઈઝ મીન્સ કે આ જે ચર્ચા છે એમાંથી જ કોઈ બહારનું હોઈ શકે એવી શક્યતા.
અને અત્યાર સુધી સાહેબ એકેય બેઠક ઉપર એવી બહુ મોટી સરપ્રાઈઝ નથી આવી, એટલે અમરેલી પર પૂરેપૂરી શક્યતા છે કે સરપ્રાઈઝ આવશે.
બિલકુલ બિલકુલ એવું સંભાવના ચોક્કસ જ છે કે જો ભારતીય જનતા પાર્ટી એની ઈચ્છા પ્રમાણે પ્રયોગ કરવા જશે તો ભાગ્યે જ કોઈ અત્યારે નામ સાંભળ્યું હશે રાધર, એવું એક મહિલાનું નામ ત્યાં સંભાવના છે.
હમ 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 હમ
નામ છે ભાવ ભાવનાબેન કાંતિભાઈ પટેલ
હમ હમ ટૂંકમાં જે કોઈ નામ છે છે લેવા પટેલ જ.
છે પટેલ એમાં કોઈ, અને વૈષ્ણવ સંપ્રદાયના જે ધર્મગુરુ છે એના મોટા આશીષ છે, તેઓ શ્રી ભારતીય જનતા પાર્ટીમાં તો સક્રિય કાર્યકર છે જ મહિલા વિંગમાં, પણ ધર્મ ધર્મ જે સમુદાય કહે છે વૈષ્ણવ સંપ્રદાય, એનો બહુ મોટો એની ઉપર હાથ છે એના ધર્મગુરુથી માંડીને બધાનો.
હમ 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 જી જી. હમ હમ
અને એને મળે તો ભાજપને વાંધો નથી, કારણ કે ભાજપ હવે એક એવી ઈચ્છા રાખે છે, ધારો કે દિલીપ સંઘાણી એને ઇફકોથી માંડીને બધું આપી જ ચૂક્યા છે, અત્યાર સુધીમાં ભૂતકાળમાં લડી લીધા છે.
હમ હમ
હવે એના એના પરિવારને આપે તો પરિવારવાદવાળી વાત આવે.
હમ
ત્રીજું, હિરેન હિરપરા હાવ ન્યૂ કમર છે, પરંતુ એની સામે પાછું થોડુંક અંદર અંદરખાને પક્ષમાં પ્રશ્નમાં પ્રોબ્લેમ છે, કારણ કે અત્યારે ટિકિટ મળવી એ રીતસર રજવાડું ભોગવવાની લીલી ઝંડી મળવી બરાબર છે.
હમ હમ
હા બરોબર.
એટલે લોકો એવું કહે છે કે ભાઈ આ ઓલા કે દિલીપભાઈના ભાઈને રહેવા દો, દિલીપભાઈનો પરિવાર કહે છે ધારો કે આને રહેવા દો, ઓલા કે હિરપરાને રહેવા દો, ઓલા સુતરિયાને રહેવા દો, કૌશિકભાઈને રહેવા દો.
હમ
એટલે પક્ષ પાસે અત્યારે એક મોકો છે આ બધાનું મનોમંથનના અંતે, અને એ મોકો એવો છે કે ચાલો ભાઈ તમે બધા ઝઘડ્યા છો ને ઝઘડવાની ઈચ્છા પક્ષ રાખે છે કે તમે આમને ઝઘડો
હમ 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 હમ
એટલે સાહેબ આમાં એવું થાય કે મને નહીં તો આને નહીં, એમ એ રીતનું.
જે,
હમ
હા બિલકુલ, તુમ અગર મુઝકો ન ચાહ તો કોઈ બાત નહીં, કિસી ઓર કો ચાહ તો મુશ્કેલ હોગી, એ ડખો બધે છે. પણ હવે અમરેલીમાં એટલે ભારતીય જનતા પાર્ટી જે ઈચ્છે છે અંદરખાને કે એક તો લેડીઝને આપવી અને સરપ્રાઇઝ નામ, કે જેમ કે ભાવનગરમાં તમે નીમુબેન, તમે તમે વિચાર કરો બાંભણિયા, હવે કોર્પોરેટર કક્ષાના વ્યક્તિ છે, આમ એનું વ્યક્તિત્વ સારું છે, સક્રિય છે, ભણેલા ગણેલા છે અને યુવાન છે અને કોળી છે, બધું છે.
હમ હમ હા હા. હમ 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 હમ
પણ એઝ એ તમે જેમ પબ્લિક ફિગરની દ્રષ્ટિએ વાત કરો, લોકસભા એટલે કોઈ નાની સૂની વાત નથી, તો એવડા મોટા ક્ષેત્રને તમે જો પ્રતિનિધિત્વ કરતા હો તો તમારો ચહેરો તો એટલીસ્ટ બધામાં ખબર હોવી જોઈએ, નામ ખબર હોવી જોઈએ.
હમ હમ બિલકુલ. હમ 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 જાણીતો ચહેરો હોવો જોઈએ.
પણ જે નામ ડિક્લેર થયું તો અડધા ભાવનગરને, એટલે ભાવનગર પંથકને ખબર નહોતી.
હમ હમ
એવી જ સરપ્રાઈઝ અહીંયા પણ એવી વ્યવસ્થા અમરેલીમાં સંભવ છે કે થઈ શકે.
હમ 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 હમ
અને પક્ષ એવું ઈચ્છે છે કે અત્યારે જે તાણાતુણી તૂતાતૂતી થઈ રહી છે એના લાભમાં છે પક્ષમાં, કારણ કે તો જ પક્ષ કહી શકશે કે ઓકે ભાઈ તમને આપીએ તો આને ખરાબ લાગે, આને આપીએ તો આને ખરાબ લાગે, સમથિંગ બધું રોંગ છે, ઓકે તો હાલો ભાઈ તમે કોઈ નહીં, અમે ફલાણા ભાઈ, જે ફલાણા ભાઈ કે ફલાણી બેન એણે નક્કી કરી રાખેલા છે.
હમ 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 હમ
સાહેબ અમુક સીટ ઉપર એવું હોય કે ઉમેદવાર તો ફિક્સ હોય પણ છેલ્લે સુધી જાહેર એટલે ન કરે કે જે વિરોધ થવાનો હોય તે ન થાય અને ડાયરેક્ટ ચૂંટણી આવી જાય.
હમ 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 સ્થાનિક વિવાદ ન થાય.
જો પક્ષ અત્યારે ભારતીય જનતા પાર્ટી કેવળ એક માત્ર ક્ષેત્રમાં કે ઓલામાં પ્રવીણ હોય તો એ છે રાજનીતિમાં.
હમ
શાસનમાં નહીં, રાજ શાસન એટલે રાજધર્મ જુદી ઘટના છે, રાજનીતિ જુદી ઘટના છે. આપણે જેની ચર્ચા કરી છે પ્રોપરગંડા છે કે એને પોતાનું લક્ષ્ય હાંસલ કરવું હોય તો શું થાય? કુકરી તમે કેરમ રમતા હો ને, તમે સામે મારો ત્યારે અહીંયા ખાનામાં પડે, એવું ભારતીય જનતા પાર્ટીને આવડે છે. એટલે એણે દરેક જગ્યાએ આ પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે જ્યાં અત્યારે કમસે કમ પેન્ડિંગ છે ત્યાં. આપણે અમરેલીની ચર્ચા કરી જોઈ, આવી જ સ્થિતિ સુરેન્દ્રનગરમાં છે. એમાં જરાક વિપરીત પરિસ્થિતિ પણ છે, અને વિપરીત એવી છે, મહેન્દ્ર મુજપરાને તો દેવી પડે પરાણે તો જ દેવાનું છે, અન્યથા દેવાનું થતું નથી. અન્યથા એક વ્યવસ્થા ચાલી રહી છે અત્યારે. રિત્વિક મકવાણા કોંગ્રેસમાં છે, ચોટીલાના ધારાસભ્ય હતા, તે સક્રિય છે, કોળી છે અને સુરેન્દ્રનગરમાં કોળી બાહુલ્ય મત વિસ્તાર છે. તો ભારતીય જનતા પાર્ટી ઓપરેશન લોટસ અંતર્ગત એક એવી વ્યવસ્થા કરી રહી છે અંડરગ્રાઉન્ડમાં કે ઋત્વિક મકવાણા ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરે, જેમ અમરીશ ડેરે જોઈન્ટ કર્યું, જેમ અર્જુન મોઢવાડિયાએ જોઈન્ટ કર્યું, વગેરે વગેરે. એવી રીતે એ જો આમાં જોઈન્ટ કરે તો સૌથી પહેલી તક એને મળવાની સુરેન્દ્રનગરની બેઠક ઉપર.
જો એવું થશે તો જે રાહ જોવે છે એને બદલે,
અને એટલે જ અત્યારે ભાઈ મહેન્દ્ર મુંજપરાની પહેલી યાદીમાં નામ જાહેર ન થયું, નહીં તો એના પોતાના જ કેન્દ્રીય મંત્રી રહી ચૂકેલા બધું.
કુંવરજી બાવળિયાને લડાવવાનો કોઈ પ્રયાસ થયો હોય એવું લાગે છે?
એ ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીએ એવી કોશિશ કરી હતી કે કુંવરજી બાવળિયાને ત્યાં સુરેન્દ્રનગરથી લડાવીએ, કારણ કે કોળી બાહુલ્ય વિસ્તાર છે. પણ બાવળિયા બહુ બુદ્ધિશાળી માણસ છે, એને ખબર છે કેન્દ્રના મંત્રી કરતાં રાજ્યના ધારાસભ્ય હોવું પણ ઘણું બધું વિશેષતઃ છે. આ લોકોનું પ્રાદેશિક રાજકારણ છે, એને મોટા ભા નથી થવું. પરસોત્તમ રૂપાલા હતા, આપણી જાણ ખાતર કેન્દ્રના મંત્રી હતા, પરંતુ આપણે બધા જાણીએ છીએ કે અહીંયા સી આર પાટીલનું ઉપજે અથવા તો રામ મોકરિયાનું ઉપજે એટલું પરસોત્તમ રૂપાલાનું નહોતું ઉપજતું. સેમ પોઝિશન છે જસદણ પંથકમાં પણ. એટલે એણે તો કહી જ દીધું કે મારું વંદરાવન છે રૂડું, વૈકુંઠ નહીં આવું, મારે દિલ્હી નથી જવું.
સત્તામાં હમણાં જ આવ્યા, અત્યાર સુધી વિપક્ષ સાથે જોડાયેલા હતા, મોટા નેતા હતા, સત્તામાં પણ હમણાં આવ્યા, એટલે એના પણ ઘણા બધા ફાયદાઓ હોય છે તે લેવા માંગતા હશે કદાચ એવું.
અને બિલકુલ સત્તા લક્ષી જ વ્યક્તિત્વ છે. એણે ભૂતકાળમાં કોંગ્રેસમાં હતા ત્યારે પણ ઘણું વેઠ્યું છે એમ કહું છું. એની <clears throat> તમન્ના પ્રમાણે, એની અપેક્ષા પ્રમાણે એને નહોતું મળ્યું. ભારતીય જનતા પાર્ટીમાં એને બકડીઓ હાથમાં આવી ગયો એમ કે તો ચાલે, પણ મળ્યા પછી હવે એ છોડવા માંગતા નથી. ચૂંટણીમાં જાવું, વળી તમારા ચહેરાને પ્રસાર કરવો, એટલો પ્રચાર કરવો, એમાં ન કરે નારાયણને જીતવું, <clears throat> વળી કંઈક જો આડાઅવળું થાય ને ન જીતાય તો વળી આ બધું ગુમાવવું. ભારતીય જનતા પાર્ટી વિશે એને ખબર છે. ગઈકાલ સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સ્ટેજ ઉપરથી જેના વખાણ કરતા હોય કે ભાઈ મનહરભાઈ ખટ્ટર, મનહરલાલ ખટ્ટર બહુ સારા, એને ખબર નથી આવતીકાલે જ એને ઘરે બેસાડી દેવાના છે.
એટલે આ પક્ષમાં કાંઈ સંભવ નથી, કારણ કે અત્યારે એક હથ્થું, એક બ્રાન્ડ, એક નામ, એક જ વ્યક્તિત્વ અને એક જ એજન્ડા છે, જેનું નામ છે નરેન્દ્ર મોદી. અને એમાં બોલે સો નિહાલ સત શ્રી અકાલ જેવું છે. અત્યારે એણે જે એક લક્ષીય ચૂંટણીનું આખું કેન્દ્ર સ્થાને એપી સેન્ટર જેવું કરી દીધું. તમે કલ્પના કરો, એણે તો જાહેરમાં કીધું ને આપણે બધા માનીએ છીએ, ગુજરાતમાં છવ્વીસ બેઠક છે લોકસભાની, છવ્વીસે છવ્વીસ બેઠકના તમે જુઓ કે કાર્યાલયો ખુલી ગયા ત્યારે કોઈનું નામ નહોતું આવ્યું. હિન્દુસ્તાનમાં પ્રથમ પ્રયોગ એવો બન્યો કે જ્યાં એક પણ નેતાના ચહેરા વગર કાર્યાલય ખુલી ગયા હોય. ચહેરો એક જ હતો, નરેન્દ્ર મોદી, અને ચિહ્ન એક જ હતું, કમળ. એટલે આ બધા પ્રયોગોથી ભાઈ આપણા કુંવરજી બાવળિયા જેવા જે પીઢ પત્રક રાજકારણીઓ છે એ તો આને વાકેફ હોય જ કે કોઈ સાહસ કર્યા જેવું નથી, જે છે એ અત્યારે ચરી ખાવ તો સારી વાત છે. એટલે એણે ના પાડી દીધી. એટલે સુરેન્દ્રનગરમાં પહેલી યાદીમાં મહેન્દ્ર મુજપરાનું નામ પણ ન આવ્યું, નહીં તો કુંવરજી બાવળિયાનું આવી ગયું હોત.
ભાજપ પાસે કુંવરજી બાવળિયા સિવાય કોળી ચહેરો કોઈ મોટો નથી, એટલે એમને લાવવાની ફરજ પડે એવું બની શકે.
બિલકુલ ઓબીસી ને કોળી ચહેરો, કારણ કે અત્યારે વિપક્ષ પાસે આમ તમે જુઓ તો કોઈ મુદ્દો નથી, એટલે એણે બે મુદ્દા ઉપજાવી કાઢ્યા છે. એક ઓબીસી ફેક્ટર કે ભાઈ ઓબીસીને જે મળવું ઘટે તે નથી મળ્યું, અને બીજું જાતિગત સંખ્યાની ગણતરી કરો, જનસંખ્યાની, એનું એ ગાય વગાડીને કહે છે. એને એને પાછું વિપક્ષને પણ કોઈ પીછડી જાતિના ઉદ્ધારની વાત નથી, પરંતુ હવે મત જો ક્યાંક મળી શકે એમ હોય તો પણ હવે આ જ નામથી મળી શકે એમ છે. કારણ કે સોશિયલ એન્જિનિયરિંગ જેને કહેવામાં આવે છે એ તો નરેન્દ્ર મોદીએ અનેકો રીતે કરી લીધું છે. નરેન્દ્ર મોદીએ જે એટલે કે ભારતીય જનતા પાર્ટી ચાર વર્ગ બતાવ્યા એણે, આપણે જેમ કહીએ ને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, એવી જેમ વાત કરીએ છીએ એમ એણે ચાર ક્યાં બતાવ્યા? યુવાન, ગરીબ, ખેડૂત અને મહિલા. હવે આનો કોઈ જ્ઞાતિ ન હોય, એ તો ફેક્ટર છે, કાયદેસરનું ફિગર છે, એની કોઈ જ્ઞાતિ ન હોય, એનો કોઈ ધર્મ ન હોય, એનો કોઈ વર્ગ ન હોય, એનો કોઈ પ્રાંત ન હોય, બલકે એ તો એક ઇન્ડિવિજ્યુઅલી વ્યક્તિત્વ થયું. બધી જ જ્ઞાતિમાં ગરીબ હોઈ શકે, બધા જમાં યુવાન હોઈ શકે, ખેડૂત બધી જ્ઞાતિના હોઈ શકે, મહિલા કેનામાં ન હોય. એટલે એણે જે બુદ્ધિ વાપરી એ બધાય પરિચિત થઈ ચૂક્યા છે. અને કોળી ચહેરો એટલે વિપક્ષ પાસે ખબર છે કે હવે કોઈ મુદ્દો આમ રહ્યો નથી. એ જે કેટલીક ઘીસીપીટી કેસેટ ફેરવી રહ્યા છે એ કેસેટ કોઈ સાંભળવા તૈયાર નથી. આ તો બોલવાનો અધિકાર છે એટલે બોલી નાખે છે, પણ કોઈ સાંભળવા તૈયાર નથી. જેમ કે બેરોજગારી, જેમ કે મોંઘવારીને, એ આખા જગતમાં છે ને એનો કોઈ ઉકેલ નથી. ક્યાંય ડેડલાઇન કોઈ દિવસ મોંઘવારીની ને બેરોજગારીની હોઈ શકે નહીં. આજે દેશ આપણે ગુજરાત રાજ્યમાં સાડા છ કરોડની જનતા છે અને તેત્રીસ ટકા કે ત્રીસ ટકા લેખે તમે એમ કર્મચારી રાખવાની વાત કરતા હોય ને તો પણ સાડા ત્રણથી ચાર લાખ જ લોકો નોકરી કરી શકે. હવે તો આજે તમને નોકરીમાં આપીએ તો જરૂરી નથી કાલ કોઈ બેરોજગાર ન થાય. તમે કોલેજમાંથી ભણીને આવો, તમારું શું કરવું? એટલે સરકારે એવી એક વિચારણા કરી છે કે ગોરુ બાપા તમને લગ્ન કરાવી દઈએ, ઘર ન હલાવે, તમને અમે ભણાવી દઈએ, શિષ્યવૃત્તિ આપીને, સારી સ્કૂલ આપીને, સારા ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરીને ભણાવી દઈએ અથવા તો કૌશલ્યવાન બનાવી દઈએ, જે ક્ષેત્રમાં તમારે જવું હોય ત્યાં.
એટલે તેણે કૌશલ્ય યોજના જે શરૂ કરી છે એ એટલા માટે જ શરૂ કરી છે. વિશ્વકર્માની જે યોજના જે શરૂ કરી એ કૌશલ્ય એ એના માટે જ છે કે હવે તમે એ ભૂલી જાઓ કે તમે ભણીને ડૉક્ટર કે એન્જિનિયર કે છગન કે મગન થઈ, સોરી, તમારે જે તમે માઇકલ જેક્સન પણ થઈ શકો, તમે ઝાકીર હુસેન થઈ શકો, તમે હાજી રમકડું થઈ શકો, તમે પ્રાણલાલ વ્યાસે થઈ શકો.
સર, આવી જે વાતો ચાલે છે કે સરકાર માત્ર હિન્દુત્વના નામે મતો લઈ લે છે, એવું નથી, સાથે સાથે કામય કરે છે.
બિલકુલ, વિપક્ષો એમ ચોક્કસ કહે છે કે એની, કારણ કે એની પાસે કોઈ મુદ્દો નથી અને હિન્દુત્વ નામે ન કરે તો આ તો હિન્દુસ્તાન છે, ત્યાસી ટકા હિન્દુ છે, તો કોના નામે કરવું?
બિલકુલ
ઓબ્વિયસલી એના નામે જ કરવું જોઈએ. બલકે તમે એટલે કે વિપક્ષોએ અત્યાર સુધી સેક્યુલરના નામે શું કર્યું? તમે પણ કાયદેસરનું માઇનોરિટીનું ધ્રુવીકરણ કર્યું. તમને ઇફતાર પાર્ટી રાખવામાં વાંધો નથી આવતો, તમને આ જન્માષ્ટમી ઉજવવામાં વાંધો આવે. તો પ્રજાએ અત્યાર સુધી શું કર્યું હતું? કારણ કે congress શાસનમાં હતી, વિપક્ષ નામે આ હતો ભારતીય જનતા પાર્ટી, એ હજી રોડ ઉપર હતો. તો જ્યારે અને બીજું કે આખા દેશની સ્થિતિ, માનસિક સ્થિતિ પણ એવી હતી અને આર્થિક સ્થિતિ પણ એવી હતી કે કોઈ બગાવતનો અવકાશ જ નહોતો, કારણ કે કોઈનામાં એટલી જાગૃતિ પણ નથી. હિન્દુસ્તાનના ઇતિહાસની આ પહેલી એવી ચૂંટણી આવી છે જેમાં તમામ વોટર્સ છે ને એ અત્યંત જાગૃત અવસ્થામાં છે. અત્યારે પ્રધાનો પછાત છે, મતદારો આગળ છે.
બિલકુલ.
સર, એક વાત બીજી એ છે કે બે હજાર ચૌદ થી ઈડીઆઈ, સીબીઆઈ તમામનો અલગ ખોટો ઉપયોગ થાય છે એ વાત આવે છે. ખરેખર આ વાત સાચી છે કે પહેલાથી આ ઈડી ઈડી અને સીબીઆઈ નો ઉપયોગ થતો જ રહ્યો છે જ્યારથી ઇન્દિરા ગાંધીની સરકાર હતી ત્યારથી?
અરુણ જેટલી અને સુષ્મા સ્વરાજ જ્યારે વિપક્ષી નેતાઓ હતા, જ્યારે સત્તામાં નહોતા, ત્યારે એના સ્ટેટમેન્ટ પણ આમ જ હતા કે ઈડી અને સીબીઆઈ એ બધું જે છે એમાં અમને એટલે કે વિપક્ષોને ટાર્ગેટ કરવામાં આવે છે. એટલું જ નહીં, સુષ્મા સ્વરાજે તો ત્યાં સુધી કીધું હતું, કારણ કે ત્યારે અદાલતો ઉપર બહુ થતું હતું અદાલતના નામે, એટલે પ્રતિપક્ષને હંમેશા એવું લાગવાનું કે શાસક પક્ષ છે એ અમારી ઉપર જુલમ ગુજારે છે. પણ મને તમે એમ કહો કે શું કામ ન ગુજારે? તમે એટલે કે જ્યારે વિપક્ષમાં શાસક પક્ષ તરીકે congress હતો ત્યારે એણે કરવામાં શું ખામી રાખી હતી? આપણે બધાની નજર સામેની બધી વાતો છે, આખો ઇતિહાસ ઉખડીએ તો વર્ષો વીતી જાય એવું કે જેના હાથમાં જે હોય સ્વાભાવિક જ સામ રાજકારણ એટલે છેલ્લી કક્ષાનું ક્ષેત્ર એમ આપણે કહીએ છીએ. સામાન્ય લોકબોલીમાં પણ આપણે ઘણી વખત કહીએ કોકની યાર વાત કે ભાઈ એની યાર બહુ જાજી વાત કરતા ને મોટો રાજકારણી છે ભાઈ, ઇન the sense કે રાજકારણીને કોઈ હવે આદર્શ પુરુષ નથી માનતા. રાજકારણી એટલે હોશિયાર, ચાલાક, ચતુર, સ્વાર્થી, બુદ્ધિશાળી, પ્રપંચી, પ્રપરગંડાવાળો, બધું જ તમારે છગડીયો કાઉન્સ કરો એટલે રાજકારણી થાય. તો congress હવે એમ કહે છે કે તમે આમ કર્યું તો એક ઓફિશિયલી ફિગર બહાર પડ્યા હતા, અમિત શાહે લોકસભામાં જાહેર કર્યા હતા અને ઇન્ડિયા ટુડેના કેન્ક્લોમાં જાહેર કર્યા હતા કે ઓગણીસો બાવનમાં આપણી પહેલી સરકાર બની ત્યારથી માંડી નાઇન્ટીન સેવન્ટી સેવન સુધી જ્યાં સુધી તમે લોકોએ સરકાર ભોગવી સળંગ ચાલી પચાસ પચાસ વર્ષ, ત્યાં સુધીમાં ઈડી બીડીના જેટલા થયા હતા એ ફિગર ને અમારા ફિગર, એટલે કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર બે હજાર ચૌદ પછી આવી ત્યારથી, તો એમાં ઓલું ભયંકર હતું.
હમ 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 હમ
અને એમ ત્યારે તો પાછું એમ કીધું અમિત શાહે કે ત્યારે તો આટલી પૈસાની છાકમ છોડે નહોતી, કારણ કે આ તો નરસિંહ રાવ આવ્યા અને ઉદારીકરણ લઈ આવ્યા અને મનમોહનસિંહે લઈ આવ્યા અને પછીથી આ બધું હજારો કરોડ જે આપણે અત્યારે કેલ્ક્યુલેટરની ફિગર આપણને ઓછા પડે છે, સ્ક્રીનમાં આંકડા ટૂંકા પડે એટલા બધી વધી ગયા, એ બધું છેલ્લા દસ વીસ
હમ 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 હમ
એટલે કદાચ અત્યારે ખોટો ઉપયોગ થતો હોય તો એ એને જ શીખવાડેલો છે એવું.
વર્ષથી એણે જ એણે તમે કરેલા ભોગવો છો, તમે જ આ કરાવ્યું છે ને એ કરે.
હમ હમ
ને બીજું ખોટો ઉપયોગ શબ્દ છે ને એ જરાક ખોટો છે.
હમ
સીબીઆઈ હોય કે ઈડી હોય, એણે ક્યાંય હાથ નાખ્યો ને પાવલું ન મળ્યું હોય તો ખોટો કહેવાય.
હમ હમ
પાંચસો પાંચસો કરોડ રૂપિયા મળે, બે બે પાંચ પાંચ હજાર કરોડ રૂપિયા મળે, અને તમે એમ કહો કે અમને તો હું તમને આ ચરી ખાવા દેવા, તમને કોતરી ખાવા દેવા, આ તો કેવું કહેવાય?
બિલકુલ.
એટલે જેની ત્યાં હાથ નાખ્યા છે અત્યાર સુધીમાં વડાપ્રધાને કાલ કે પરમ દિવસે ઇન્ડિયા કોન્ક્લેવમાં હતા તો એણે ફિગર આપ્યો છે કે અમે અઢી લાખ કરોડ રૂપિયા કે સમથિંગ આટલા અમે સંપત્તિ જે ગેરકાનૂની તમે કબજે કરી છે.
હમ
તમે કલ્પના કરો તો ખોટો કઈ રીતે કહેવાય?
હમ
એટલે આ દલીલ પણ એકદમ વાહિયાત છે. આનો ગુજરાતી એમ છે કે ભાઈ તમે અમને કાળા ધોળા કરવા દો એમ, તો એ તો કઈ રીતે ચાલે?
હમ
અને એમ કે છે કે શાસક પક્ષના એક નેતા ક્યાં દૂધે ધોયેલા છે, એની અહીંયા કેમ નહીં? ભાઈ તમારી સરકાર આવે તો તમે કરજો આવા તો.
હમ હમ હમ
અને અત્યારના યુગમાં સાહેબ એવું છે, આ સોશિયલ પોલિટિકલ યુગ અત્યારે જેટલો ચાલી રહ્યો છે, તમે જુઓ પહેલા જમાનામાં રાજકારણ છે અત્યંત નીરસ વિષય ગણાતો, જેના વાળ સફેદ થઈ ગયા હોય એ જ આની ચર્ચા કરતા.
હમ હમ
યુવાનોમાં તો ક્રિકેટ અને ફિલ્મ સિવાય બીજો કોઈ વિષય હતો પણ નહીં રોડ ઉપર વાત કરવાનો, પાનના ગલે વાત કરવાનો.
હમ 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 હમ
આજે તમે જુઓ સ્થિતિ કેવી પલટી ગઈ છે કે તમારી પાસે કાંઈ ન હોય ને ટાઈમ પાસ કરવો હોય તો તમે રાજકારણનો એક મુદ્દો ઉખેડો એટલે તમારા કલાક ક્યાં હોય છે ખબર ન પડે.
હમ
આટલું રોચક અને રોમાંચક આ સ્થિતિ બની ગઈ છે.
હમ દરેક વર્ગને રસ પડે.
એટલે હવે કોઈ વસ્તુ અજાણી નથી, કોઈ નથી કંઈ છુપી નથી. આ ઇલેક્ટ્રોનિક બોન્ડની અત્યારે વાત ચાલી રહી છે, આવે છે ને ફિગર, કોણે કેટલી કંપનીએ કોને કેટલા પૈસા આપ્યા, બધું આવ્યું ને?
હમ હમ
નહોતું ત્યારે નહોતું, પણ છે ખરું બધું ને અત્યારે ઓન સ્ક્રીન આવે છે.
હમ હમ હમ
તો તમને શું કામ સીડી કે ઈડી કે ફલાણા કે કોઈ ન હેરાન કરે?
હમ હમ બિલકુલ.
ઓબ્વિયસલી આ તો સ્વાભાવિક જ વાત છે. તમારે ચરી ખાવું તો એમ કોઈ ચરી ખાવા શેના દે મને કહો?
હમ હમ હમ
એટલે એ દલીલ પણ વાહિયાત છે.
હમ હમ
અને હવે જે ખાસ કરીને યંગસ્ટર્સ છે, નવા જે મતદારો છે, નવું ભારત છે, કારણ કે હવે કોઈને આમાં રસ નથી કે તમે દાદલો કૂટો મોંઘવારીનો ને બેરોજગારીનો ને, એ બધી સનાતન સમસ્યાઓ છે, એ ક્યારેય નિર્મૂળ થઈ ન શકે.
હમ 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 હમ
ક્યારેય જે માણસની અપેક્ષા ક્યારેય પૂર્ણ નથી થતી હોતી, જરૂરિયાતો થઈ શકે, અપેક્ષા તો રાજાની પૂરી ન, સિકંદરને મરી ગયા ત્યાં સુધી એમ હતું આ લઈ લઉં, આ લઈ લઉં, આ લઈ લઉં, અંતે કબરમાં જ રહ્યા, બીજે કાંઈ ન થાય. તો અપેક્ષાઓ જે છે એ ક્યારેય સંતોષાતી નથી હોતી, જરૂરિયાતો પૂરી થઈ શકે. તો હવે બધાને ખબર છે, આખી નવી જે જનરેશન છે, ખાસ કરીને નવા ભારતની, એને ખબર છે આપણે જરૂરિયાત પૂરતી વાત કરીએ તો યોગ્ય લાગે.
બિલકુલ બિલકુલ.
બરાબર. અને એટલે જ હવે એક આખું માનસ ચિત્ર પલટાણું છે લોકોમાં, અને એવું પલટાણું છે કે બધા સમજે છે કે ભાઈ રાષ્ટ્રના હિતમાં આપણું હિત છે. પહેલાં જુદી વાત હતી, અમારું શું એમ હતું, હવે અમારું શું નહીં, અમે શું કરી શકીએ દેશ માટે થઈને, દેશ અમારા માટે શું કરે એમ નહીં. હવે આખી નવી, કારણ કે બધાને ખ્યાલ આવી ગયો. અત્યારે તમે એમ કહો છો કે બેરોજગારી છે ને ફલાણું છે ને ઢીકણું છે, હું તમને કહું યાદી જો આપણે ઉતારો, રાજકોટની જ વાત કરીએ, એમ્સ બન્યું છે, એરપોર્ટ બન્યું છે, આ બધા ઓવરબ્રિજ અંડરબ્રિજ બન્યા છે. હવે એ કોઈ એમનેમ તો કંઈ બન્યા નહીં હોય, કંઈ કોઈને સપનું આવ્યું ને કોઈ ભગવાનની જેમ આમ ચમત્કાર કરીને ધડ કરીને હવારે એવું તો ન હોય. એમાંય કારીગરો જોતા હશે કે નહીં, એન્જિનિયર જોતા હશે, સિમેન્ટવાળા જોતા હશે, બધા જ. તો રોજગારીનું ગુજરાતી શું થયું?
સર, બેરોજગારીના આંકડા છે એ વિપક્ષ અને જે વિરોધી લોકો છે, સરકારના વિરોધી, એ સરકારી નોકરીના આંકડાના આધારે દર્શાવતા હોય છે. માત્ર સરકારી નોકરીઓના આંકડા ઉપર જ બેરોજગારી અકાવી જોઈએ કે પછી તમામ બેરોજગારીના આધારે અકાવી?
આ એકદમ જૂની અને ખતરનાક ને ખોટી પેટ આખી પેટર્ન છે. જે આંકડા બેરોજગારીના તલાટી મંત્રી વખતે, ધારો કે તલાટી મંત્રીની જગ્યા માટે ખુલે, એકવીસોની જગ્યા ખુલી તો પાંચ લાખ લોકોએ અરજી કરી એવું આવે. પછી ક્લાર્કની ખુલી પાંચ લાખ લોકોએ આવ્યું એમ આવે, ફલાણાની ખુલી પાંચ લાખ. એટલે ભાઈ પાંચ લાખ તો બેરોજગાર છે જ ઓલરેડી, એટલે પાંચ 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 પચીસ નથી, પાંચ જ છે. પણ એનો અહીંયા એકવીસોમાં મેળ ન પડે એ આમાં ટ્રાય કરે, ઓલાનો મેળ ન પડે આમાં, એટલે મૂળ એટલે એટલા બેરોજગારો છે.
એ પાંચ લાખ જે ફોર્મ ભરે કે તમામ કઈ કામ જ નથી કરતા
એ એટલે જ કહું છું. બસ એ વાત બહુ જ સમજવા જેવી છે બધા જ લોકોએ ભારતભરના. એટલે નોનસેન્સ લોકોની વાતો છે, બધાને સાઈડમાં કામ ધંધા હોય જ છે. સર, વિપક્ષ જેને બેરોજગારીમાંથી રોજગાર શબ્દ વાપરે છે એ શું છે? ઉપર પંખો ફરવો જોઈએ, ટેબલ હોવું જોઈએ, હું બેલ વગાડું, પટ્ટાવાળો આવે, મારી ફાઇલ લઈ જાય, હું આવું કે ન આવું સહી કરીને પૈસા લઈ જાઉં, એને એ લોકો રોજગારી માને છે, સરકારી નોકરિયાત. અને આ સરકાર જે અત્યારે આવી છે એ આવી કોઈ કેસેટમાં માનતું નથી, એ પરફોર્મન્સ જ પૈમાનો માને છે. તમારામાં કૌશલ, આવડત, ઉપયોગિતા હોય તો જ તમે અહીંયા રાખી શકો. ગઈકાલ સુધી મહાન હોય આજે ન પણ હોઈ શકે. જ્યારે એક જ જગ્યાએ આપણે અમદાવાદમાં વિશ્વ ઉમિયા મહારાજના મંદિરનું ફંક્શન ચાલતું હતું, ત્યાં જેના હાથે ઉદ્ઘાટન હતું વિજયભાઈ રૂપાણી, જેના અતિથિ વિશેષ પદે આ કાર્યક્રમ હતો નીતિનભાઈ પટેલ. હવે એને ખબર હતી કે કલાક પછી આપણે બધાય રાજીનામું આપી દેવાનું છે, કારણ કે પરફોર્મન્સ જ પૈમાનો છે. હું આપને કહું છું, હવે તમે આ વર્ગના છો, આ પ્રાંતના છો, આ વિસ્તારના છો, આ ના છોકરા છો, સોરી, એ ધંધો બંધ થઈ ગયો.
કોઈ એક પેટર્નથી તમે હવે ચૂંટણીમાં કોઈને બ્લેકમેલ કરી શકો કોઈ પક્ષને, એવું કમસે કમ ભારતીય જનતા પાર્ટીએ રહેવા દીધું નથી.
હમ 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 હમ
ભાજપ એવું ઈચ્છે છે કે વિકાસ નામની રાજનીતિ જે શરૂ કરી છે એ બુદ્ધિપૂર્વકની છે. વિકાસ કોઈ જ્ઞાતિનો ન હોય અને કોઈ જ્ઞાતિને વિકાસ ન ગમે એવું ન હોય, એનો કોઈ પ્રદેશ નથી.
બિલકુલ.
દરેક પ્રદેશને વિકાસ ગમતો હોય, દરેક વર્ગને ગમતો હોય.
હમ
એટલે આ કુનેહપૂર્વક વાપરવામાં પ્રયોજનમાં આવેલા શબ્દો છે, એનું ગુજરાતી વર્ષો પછી આ લોકોને સમજાય છે કે આ શું કરવા જઈ રહ્યા છે.
હમ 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 હમ
ચારસો રૂપિયાના બાટલો અત્યારે નવસો રૂપિયા એવા આક્ષેપ વિપક્ષ કરે છે. ત્યારે કોઈ નોકરી, જેમ કે દાખલા તરીકે વાત કરીએ તો નોકરી કોઈ પાંચ હજારથી પગાર ચાલુ થતો હતો, અત્યારે ક્યાંય નોકરી મેળવવા જાય તો બાર હજાર પંદર હજારથી પગાર ચાલુ થાય.
હમ હમ હમ
તો એ તો સમતોલ જ રહ્યું ને. એ ચારસો રૂપિયાનો બાટલો આજથી દસ વર્ષ પહેલા હોય તો અત્યારે નવસો રૂપિયાનો હોવાનો જ ને. તો જાણ સામે આવકે વધી જ છે ને લોકો.
એક જે પ્રોબ્લેમ છે કે વિરોધ પક્ષ જ્યારે પોતાના રોટલા શેકવા આવી વાત કરતું હોય ને ત્યારે હજી એટલી જાગૃતતા નથી આવી.
હમ
અત્યારે એક તબક્કે જાગૃત થઈ ગઈ, લોકોને પોતાના મતનું મૂલ્ય સમજાઈ ગયું, ત્યાં સુધી પહોંચ્યા છીએ.
હમ હમ હમ
પણ હજી એક બાકી છે, બીજો સ્ટેજ કદાચિત હવે પછી આવે તો નક્કી નહીં.
હમ હમ
અને એ સ્ટેજ છે આવા બકવાસ કરનારાને ઓન the spot બંધ કરાવવાનો.
હમ
તમે એમ કહો છો કે નવસો રૂપિયાનો બાટલો છે, અત્યારે હજાર પંદરસો એ મળે છે, પણ જેમ તમે કીધું એમ હું પણ તમને કહું છું કે અમે અહીંયા રાજકોટમાં ધારો કે આવ્યા તો અમારે પગાર હતો સત્તરસો ને પચાસ અને અત્યારે સિત્તેર હજાર છે, તો એનું કેમ કરતા હતા?
હમ
અચ્છા, બે ઘડી બીજું માની લ્યો, એમ લોકો કહે છે કે ભાઈ સરકારી જમીનથી માંડીને બધી સંસાધનો જે છે ઉદ્યોગપતિઓને આપી દીધા, ઉદ્યોગપતિઓને આપી દીધા.
હમ
તમે વિચાર કરો, આપણા બધાના સમાજમાં સમારંભના પ્રમુખથી માંડીને બીજું બધા જે મેઇન હોય બને છે કોણ?
હમ
દાતા હોય બને છે ને, કારણ કે જમણવારનો ખર્ચો એ આપી દે, ડેકોરેશનનો એણે આપ્યો હોય, ખુરશી ટેબલ લગાવી દીધા, હોલ બનાવવો હોય વગેરે વગેરે.
બિલકુલ. હમ હમ
તો જો દાતાને આપણે એક સામાન્ય એક જ્ઞાતિમાં એક દાતા હોય પાંચ પંદર લાખનો, એને આપણે આટલું મહત્ત્વ આપતા હોય તો આખા પ્રદેશની જેમાં ઉજ્જવળતા હોય ને આખા પ્રદેશનું ડેવલપમેન્ટ, તો એને શા માટે સંસાધનો ન પૂરું પાડે સરકાર?
હમ હમ બિલકુલ.
અને અમસ્તું પણ એ ડુંગરા કે જમીન કરવાનું હોય છે શું? માની લ્યો અહીંથી આપણે અત્યારે તમે હું ચર્ચા કરીએ છીએ, આપણી ધ્યાનમાં બધાને ખબર છે કે કચ્છ એટલે રણ, કચ્છ એટલે દુષ્કાળ, કચ્છ એટલે વેરાન, કચ્છ એટલે ગાંડો બાવળ, કચ્છ એટલે હિજરત, આ જ શબ્દો હતા ને.
હમ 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 બિલકુલ. હમ હમ બિલકુલ બિલકુલ.
આજે શું સ્થિતિ છે? તમે એ જ કચ્છમાં જાઓ જ્યાં એક લાખ રૂપિયા વીઘો કે બે લાખ રૂપિયા વીઘો જમીન કોઈ વેચવાનું કોઈ લેવાનું નહોતું, આજે બે બે કરોડ રૂપિયા કોઈ દેવા તૈયાર નથી.
હમ હમ કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા એવું થઈ ગયું છે આજે.
તો જે તમે એમ કહો અદાણીને દઈ દીધું, હું કહું અદાણીને દઈ દીધું, ઘોળ્યું, હાલો એ તમે જે ગણો તે, પણ આસપાસની જમીન જ્યાં હોનાના ટુકડા થઈ ગઈ એ પૈસા ક્યાં અદાણી લઈ જાવ?
હમ
નહીં તો જે ખેડૂતોના નામે છે એને મળવાના ને.
બિલકુલ. હમ હમ
એટલે આ મલ્ટીપ્લાય કોઈ જોતું નથી ને. એટલે મેં કીધું ને બીજું સ્ટેજ બાકી છે, હવે કદાચિત સ્ટેજ આવશે કે પોતાના રોટલા શેકવા જ્યારે કોઈ માણસ આવી ગેરકાનૂની ગેરબંધારણીય અથવા તો બોગસ એવી દલીલ કરે તો ઓન the spot એને કહી દે કે સ્ટોપ it, અમારે કાંઈ તમારું સાંભળવું નથી.
હમ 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 હમ
કારણ કે તમે ને હું અહીંયા રાજકોટમાં એટલા વર્ષથી, હું ત્રીસ વર્ષથી રહું છું, તમે અહીંયા એટલા વર્ષથી રહો છો.
હમ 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 હમ
મેં તો આવું પરિકલ્પના જેવું કોઈ દિવસ રાજકોટ ભાળ્યું જ નહોતું.
ક્યારે નથી.
અહીંયા તો આ જ્યાં આપણે અત્યારે બેઠા છે જંગલ વિસ્તાર હતો, બે જણા મૂકવા આવે ત્યારે અહીં લોકો આવતા હતા. મારું મકાન અહીં પાછળ હતું, મને ખબર.
બિલકુલ બિલકુલ. હમ હમ
તો સવાલ એ છે કે વિકાસ નામ તમારે બધાને રોડ રસ્તા ફાઇવ સ્ટાર જેવા જોઈએ છે. અત્યારે તમે બસને બસ ડેપો, અત્યારે એસટી બસ ડેપો કહેતા હતા, બસ પોર્ટ નામનો શબ્દ કોઈ દી સાંભળ્યો છે?
હમ કોર્ટ થઈ ગયું. હમ હમ હમ
કલેક્ટર કચેરીમાં આવો ક્યારે જોઈતી, એમ્સ આવા જોયા હતા? તો એ પૈસા કે જાદુગર તો છે નહીં, કોઈ સરકાર કોઈ જાદુગર હોતી નથી, તો ઓબ્વિયસલી તમારામાંથી જ મેળવવાના હોય એમ.
હમ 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 હમ
એટલે એ વાત પણ વાહિયાત છે કે મોંઘવારી છે, મોંઘવારીની સામે તમારી આવકના સ્ત્રોત પણ ઓર ઘણા વધ્યા છે, એ જોવું જોઈએ.
હમ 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 જગદીશભાઈ, મૂળ વાત ઉપર આવીએ, તમને શું લાગે કોઈ બે એવા નામ અમરેલીમાંથી અને બે એવા સુરેન્દ્રનગરમાંથી કે ફાઇનલ જે નામ થશે આ ચારમાંથી જ બે ઉમેદવાર જાહેર થશે, અમરેલી અને સુરેન્દ્રનગર?
જુઓ, અમરેલીમાં તમને કહી દઉં, કાં દિલીપ સંઘાણી અને એના ભાઈમાંથી કોક એક, અથવા તો એક મહિલા, એમાં મેં બે નામ છે, એક નામ તો એ લોકોએ જાહેર કરેલું છે બેનનું, હમણાં મારી પાસે ભૂલી ગયો અહીંયા છે, અને બીજું હું તમને નામ આપું છું તે ભાવનાબેન કાંતિભાઈ પટેલ અમરેલીમાં બિલકુલ ચાલી રહ્યું છે અત્યારે.
હમ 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 બિલકુલ હમ હમ
કોઈ લેડીઝમાંથી જ આવવાની, એમાં એક ભાવનાબેન નામ છે અને એક બીજું નામ છે ફલાણાબેન, બહુ જાણી જાણીતું નામ છે છાપામાં.
હમ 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 અને આમ પણ ઘણા મહિલા સાંસદોની ટિકિટ કપાય છે એટલે મહિલાને.
હા, ગયે વખતે છ હતા, આ વખતે નવ કરવાની ગણતરી પણ હતી જોકે, કારણ કે તેત્રીસ ટકા અનામતની જે મોદીએ વાત કરી હતી લોકસભામાં, તો એને એમ હતું ગુજરાતમાં પ્રયોગ, કારણ કે ગુજરાતમાં મેં કીધું મેં દસે આંગળીએ ઘીમાં છે, એમાં કંઈ ઉપાધિ છે નહીં, તો પ્રયોગ કરવા માટે થઈને આ બધું જે અત્યારે કસમકસ ચાલે છે, તો અમરેલીમાંથી બે મહિલા જે છે, એક નામ હું તમને કહું છું ને કે અત્યારે મારે કંઈ અહીંયા નથી હોઠે છે એના જેવું છે, એટલે પણ એક મહિલાનું આવવાનું છે, આ એક વાત.
હમ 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 હમ
સાહેબ, હા હા
અને સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગરમાં સૌથી પહેલાં જે તમને કહી દઉં કે ઋત્વિક મકવાણાની કોશિશ ચાલી રહી છે, એ મેળ ન પડે, ધારો કે ઋત્વિક મકવાણા ન આવે તો પછી વિચાર કરે કે લાલજી મેર કરીને એક ભાઈ છે, સંભવતઃ એ, અથવા તો પછી નિર્વિકલ્પે મહેન્દ્ર મુંજપરા.
હમ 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 કુંવરજીભાઈની શક્યતા નહીવત.
બિલકુલ નહીં, શક્યતા નહીં નહીં.
સર, મહેન્દ્ર મુંજપરા તેમને જે પદ મળ્યું, મંત્રી પણ બનાવ્યા, તેનો પૂરેપૂરો ઉપયોગ ન કરી શકે, ફાયદો ન ઉઠાઈ શકે એવું કહી શકે?
હમ હમ
હા, એનામાં શું છે કે એના મીડિયા ફ્રેન્ડલી નથી, કામ તો એણે કર્યા જ હોઈ શકે થોડા ઘણા, પરંતુ આ તમે સારા છો એ બસ નથી, તમે સતત કહેતું રહેવું પડે સમાજને કે તમે સારા છો, એને એગ્રી કરાવડાવવું પડે.
હમ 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 હમ
આપણે સવારે મોટા ભાગના લોકો કોલગેટ કરીએ તોય હવાના પરમાં જાહેર કોલગેટને આવે જ છે ને છાપામાં, બરાબર છે.
માર્કેટિંગનો જમાનો છે.
અને દૂધ અમૂલ સિવાય ભાગ્યે જ કોઈ પીવે છે તો પેલે પાને રોજ જાહેર ખબર આવે જ છે.
બિલકુલ, તોય જાહેરાત આવે છે.
એટલે તમારે સતત હેમરિંગ કરતું રહેવું પડે, જેમાં મહેન્દ્ર મુંજપરા નિષ્ફળ ગયા છે, પાછા પડ્યા, એટલે એને બદલાવાની કોશિશ ચાલી રહી છે.
હમ હમ પાછા પડ્યા છે. હમ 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 તો આ વાત થઈ સુરેન્દ્રનગર બેઠક અને અમરેલી બેઠકની. જગદીશભાઈએ જે રીતે વાત કરી કે ચાર નામો છે તેમાંથી જ સુરેન્દ્રનગરમાંથી એક અને અમરેલીમાંથી એક, એટલે કે આ ચારમાંથી બે ઉમેદવાર જે ફાઇનલ થશે, કદાચ નહિવત એવી શક્યતા છે કે આમાંથી જાહેર ન થાય એવું કહેવામાં આવી રહ્યું છે કે આ ચારમાંથી કોઈ બે છે તે નામ કોઈ પણ ઘડીએ જાહેર થઈ શકે છે.